હલો દોસ્તો, આજે આપણે સેવ ઉસળ બનાવીશું. એમાં પાંચસો ગ્રામ વટાણા લીધા છે, બસો ગ્રામ જેટલી ડુંગળી લીધી છે, બસો ગ્રામ ટામેટાં લીધા છે, લાલ મરચું લીધું છે, મીઠું લીધું છે, તેલ લીધું છે, ધાણા જીરુંનો પાવડર, ગરમ મસાલો, સેવ ઉસળનો મસાલો લીધો છે, હળદર લીધી છે. હવે આપણે કુકરમાં વટાણા નાખીશું, ઢાંકણ બંધ કરી લઈશું, બે વિસલ વાગવા દઈશું. વાસણામાં તેલ નાખીશું, જીરું નાખીશું. જીરું તતડે ત્યાં સુધી થવા દઈશું. થોડું તતડવા દઈશું. ડુંગળીની પેસ્ટ નાખીશું. થોડી શેકાવા દઈશું. થોડી શેકાયા પછી ટામેટાની પેસ્ટ નાખીશું. હવે આપણે ટામેટાની પેસ્ટ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે લસણની પેસ્ટ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હળદર નાખીશું.
ધાણા જીરુંનો પાવડર નાખીશું. ગરમ મસાલો લીધો છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અહીંયા મેં સેવ ઉસળનો મસાલો લીધો છે, એ નાખીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણી સેવ ઉસળ તૈયાર છે, સર્વ કરી લઈશું. હવે આપણે લસણની ચટણી નાખીશું. હવે દહીં નાખીશું. હવે આપણે દહીં નાખી દઈશું. ઉપરથી સેવ નાખી દઈશું. હવે આપણે કોથમીર નાખી દઈશું. હવે આપણું સેવ ઉસળ તૈયાર છે.